નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમારે એક દિવસમાં કેટલું દૂધ પીવું જોઈએ તે તમારી ઉંમર અને તમારી અન્ય સ્વાસ્થ્ય સ્થિતિ પર સહિત અનેક પરિબળો પર આધારિત છે. દૂધ પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ વધુ પડતું દૂધ પીવાથી તમને નુકસાન પણ થઈ શકે છે. આવો જાણીએ કે દિવસમાં કેટલું દૂધ પીવું જોઈએ અને તેનાથી વધુ પીવાથી શું થઈ શકે છે. જે લોકો રોજ પનીર અથવા દહીં ખાય છે તેમના માટે દરરોજ લગભગ બસો પચાસ મિલી દૂધ પૂરતું છે. ત્યારે ઓગણીસથી સાઠ વર્ષની વયના દરેક પુખ્ત વ્યક્તિને દરરોજ ત્રણ કપ દૂધ પીવું જોઈએ. પરંતુ જો તમે ગર્ભવતી અથવા બાળકને દૂધ પીવડાવતા હોય તો તમારે ડૉક્ટરના માર્ગદર્શન મુજબ દૂધ સેવન કરવું જોઈએ. જો તમે ક્યારેય હાડકાં તૂટ્યા હોય અથવા હાલમાં કોઈ હાડકાની બીમારીથી પીડાતા હોય તો તમારે ડૉક્ટરની સલાહ પણ લેવી જોઈએ. તો મિત્રો, દૂધના વધુ પડતા સેવનથી અસ્થિભંગનું જોખમ વધે છે, કારણ કે તેમાં ડિગેલેક્ટોઝ નામની ખાંડ હોય છે, જે દૂધ લેક્ટોઝમાં કુદરતી રીતે બનાવી ત્યારે ખાંડમાં જોવા મળતું સંયોગ છે. ત્યારે મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે લેક્ટોઝ જ્યારે ઓક્સિડેટિવ તણાવમાં વધારો કરે છે અને નીચા ગ્રેડ ક્રોનિક સોજામાં ફાળો આપે છે. અને અમે આપણે બધા હકીકતથી સારી રીતે વાકેફ છીએ અને બળતરા શરીર પર ઘણી રીતે પાયમાલ કરી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.